હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આપણે સાતમ સ્પેશિયલ, શીતળા સાતમ સ્પેશિયલ, તમે મેથીના thepla તો બહુ જ બનાવ્યા હશે, પણ તમે આ મગની દાળ અને મેથીના thepla ક્યારેય નહીં બનાવ્યા હોય તો એકદમ હેલ્ધી મેથીના thepla બનાવવા માટે મેં અહીંયા અડધો કપ મગની દાળ લઈ લીધી છે. આપણે મગની દાળને સારી રીતે ધોઈ લઈશું અને આપણે એને અડધો કલાક માટે પાણીમાં પલાળી દઈશું. તો માત્ર અડધો કલાક જ પલાળવાની છે. અડધો કલાક થઈ જાય એટલે આપણે એક વાસણમાં મગની દાળને લઈ લેશું અને આપણે મગની દાળ ડૂબે એટલું પાણી નાખી દઈશું અને આપણે એને બાફવા મૂકી દઈશું. તો દાળ એકદમ બફાઈ જાય ત્યાં સુધી આપણે એને બાફવાની છે. તો લગભગ 10 મિનિટમાં આપણી દાળ છે એકદમ સારી રીતે બફાઈ જશે. તો 10 મિનિટ પછી દાળ એકદમ બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, મેં એને થોડી વાર ઢાંકણ ઢાંકી અને થવા દીધી હતી. અને હવે આપણે મેથીના થેપલાનો લોટ બાંધીશું. તો એના માટે એક બાઉલમાં 2 કપ રોટલીનો લોટ લઈ લેશું. 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું કે પછી સ્વાદ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટથી આનો ટેસ્ટ બહુ જ સારો આવશે. મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું. તો લગભગ 1 ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું નાખ્યું છે. આપણે મગની દાળમાં પણ મીઠું નથી નાખ્યું એટલે સ્વાદ પ્રમાણે નાખવાનું. 1 ટીસ્પૂન હળદર નાખીશું. 1/4 ટીસ્પૂન હિંગ, 1.5 ટીસ્પૂન જીરું નાખીશું. 1 ટેબલ સ્પૂન તલ નાખીશું. તમારે અજમો નાખવો હોય તો તમે અજમો પણ નાખી શકો છો. હું અત્યારે અજમો નથી નાખી રહી. અને 1 કપ આપણે મેથીના પાન, તો તાજી મેથીના પાન અલગ કરી મેં સારી રીતે ધોઈ લીધા અને આ રીતે ઝીણા ઝીણા કાપી લીધા છે. અને સાથે સાથે હું 1 કપ પાલકના પાન, તો મેં બે સરખું લીધું છે. તમે એકલા પાલકના કે પછી એકલા મેથીના આ રીતે બનાવી શકો છો. અને એમાં આપણે બાફેલી મગની દાળ નાખીશું. તો દાળ એકદમ સારી રીતે બફાઈ જાય પછી નાખવાની. જો તમને પાલક અને મેથી છે એ દાળ બાફતી વખતે નાખવી હોય એમાં, તો તમે એમ પણ નાખી શકો છો. અને 1 ચમચી જેટલું તેલ નાખી દઈશું, બહુ વધારે નહીં, થોડું જ તેલથી આ એકદમ સોફ્ટ બનશે, કારણ કે મગની દાળના thepla છે એકદમ સોફ્ટ બને છે. તો આપણે એકલા મેથીના thepla કરતાં તમે જો મગ અને મેથીના thepla બનાવો તો એકદમ હેલ્ધી બને છે. તો આ રીતે તમે આ સાતમ કે મોટી સાતમ પર તમે આ બનાવી શકો છો. અને મેં એમાં 2 ટેબલ સ્પૂન ઝીણા કાપેલા લીલા ધાણા નાખી દીધા અને બધા ઇન્ગ્રેડિયન્ટને આપણે મિક્સ કરી દઈશું.
અને જરૂર લાગે એટલું પાણી નાખી અને થેપલાના લોટ, રોટલીના લોટ જેવો હોય છે તો એવો લોટ બાંધીશું. તો એકદમ પહેલાં સારી રીતે એને મસળી અને મિક્સ કરીશું. તો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધીશું. તો બહુ જ ઓછા પાણીની જરૂર પડશે, આપણે બહુ વધારે પાણી નહીં વાપરીએ. અને લોટ એકવાર બંધાઈ જાય એટલે એક ચમચી જેટલું તેલ લઈ અને લોટને આ રીતે મસળી લઈશું. તો લોટને થોડીવાર સારી રીતે મસળી લઈશું અને આપણે એક સરખા લુવા કરી લઈશું. તો લગભગ આ રેસીપીથી તમે 10થી 12 thepla બનાવી શકો છો. તમે નાના મોટા કેટલા બનાવો એ રીતે વધુ ઓછા બનશે. અને હવે આપણે સૂકો લોટ લગાડી અને વણી લઈશું. તમારે નાના મોટા જેવા બનાવવા હોય એ રીતે લુવા બનાવી સૂકો લોટ લગાડી અને આ રીતે વણી લેવાનું. તો એકદમ સારી રીતે વણાઈ જાય એટલે મેં તવો ગરમ કરવા મૂકી દીધો છે. તવો ગરમ થઈ જાય એટલે આપણે થેપલું નાખી દઈશું અને આપણે એને એક સાઈડ 30 સેકન્ડ સુધી આ રીતે થવા દઈશું. ઉપરની સાઈડ ઘી કે તેલ લગાડી દઈશું. તો હું ઘી વાપરી રહી છું. સાઈડમાંથી પણ થોડું આ રીતે ઘી નાખીશું. સાઈડ ફેરવી લઈશું અડધી મિનિટ પછી અને હવે બે સાઈડથી સારી એવી ડિઝાઇન thepla પર આવી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે થેપલું શેકાઈ જાય એ રીતે thepla શેકી લઈશું. એ જ રીતે આપણે બીજા thepla પણ શેકી લઈશું. તો વણી અને શેકી લઈશું અને આ thepla ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તમે એને સૂકા બટેટાના શાક સાથે કે ભીંડાના શાક સાથે સર્વ કરી શકો છો. અને ઉપરથી થોડું બટર મૂકીશું. તો આ રીતે તમે નવી રીતે મેથી અને મગની દાળના thepla જો ક્યારેય ન બનાવ્યા હોય તો આ રીતે જરૂરથી બનાવજો. જો તમને આ રેસીપી ગમી હોય તો આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો મેથી મગની દાળના thepla બનાવી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching.